હા તો મિત્રો, આવતીકાલે વરસાદ હતો ત્યારે સાંજના પૂરના આકાશમાં આ વસ્તુ જોવા મળી. તો તમે જોઈ લો આ વસ્તુ કેટલા લોકોએ જોઈ હતી અને આને તમે શું કહો છો? અને હા મિત્રો, વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમારી બાજુ આને ઇન્દ્રધનુષ અથવા મેઘતોણા એવું કહેવામાં આવે છે. તો તમારી બાજુ શું કહો છો મિત્રો? તો તમે મને કોમેન્ટમાં કહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ બીજી બાજુ જો વરસાદના કારણે તડકો હતો અને એના લીધે આ ઇન્દ્રધનુષ બને છે. તો મિત્રો, તમે જોયું હોય તો આ વિડીયોને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. અને આ વિડીયોમાં જોઈ લો કેવું દેખાય છે. વિડીયોમાં તમને બરોબર નહીં દેખાય, પરંતુ તમે પોતે જોયું હોય તો તમને ખબર હશે કે કેવું લાગે છે.
હા, જઈએ જઈએ, શાંતિ રાખ.
તો ધન્યવાદ મિત્રો.